ખબર નહીં કઈ રીતના આજે હુવામાં એટલું બધું, ઉઠવામાં એટલું બધું મોડું થઈ ગયું, પહેલી વાર થયું. આમ જો સવારના 11 વાગી ગયા છે અને જસ્ટ હજી હું ઉઠીને નાઈન રેડી થઈને આવ્યો છું. ભાખરી ખાવાની બાકી છે. હવે હું વિચારું છું કે બપોરનું ખાવ સવારનું ખાવું, કઈ સમજ નથી પડતી. હજી તો મમ્મીની ઉપર કંઈક કપડાં ઓલા વોશિંગ મશીનમાં હુકવે છે, થોડાક હુકાઈ જાય ને તો વહેલા, વરસાદી વાતાવરણ છે તો વહેલા હુકાય એમ, એટલે પાણી થોડુંક નીચવે છે. બીજી વાર આવે પછી ભાખરી ખાય, પછી ઓફિસે જાય, બપોરે જમવા બ્લેક થઈ જવાનું છે. મમ્મી કેટલું મોડું થયું મારે
તો કેમ એટલું બધું મોટું કઈ?
ભલે ખબર, ઊંઘ આવ્યા જ કરી, આમ આંખ ખોલવાનું મન નહોતું થતું. ખબર પડી ગઈ સવાર થઈ ગઈ. પણ
10 વાગ્યા પેલા અહીંયા આવી જવાનું, ભાખરી ખવાઈ જાય જોવી. હજી મારે કેટલું કામ છે, કપડાં બધું બાકી છે. બે જાય.
વાહ, 10 વાગ્યા પહેલા આવી જવાનું. ઘણા છોકરાઓને એમ થતા છે વાહ અમને આટલો મળી જાય તો મજા આવી જાય. વહેલા ઉઠતા હોય ઘણા લોકો, છોકરાઓ તો ખાસ સવારે 6 6 5 5 વાગ્યા ઊંઘમાં હોય ને ત્યાં સ્કૂલે વયા જાય. હું ભણી લેવાના બધા એમ થાય કે હા હા બેસ્ટ સમય. મોરારી બાપુએ કીધું, પણ એ પોસિબલ નથી. મોરારી બાપા એમ કીધું કે 11 વાગે સ્કૂલ શરૂ થવી જોઈએ, 4 વાગે છૂટી જવી જોઈએ, 4-5 વાગે બેસ્ટ સમય ભણવાનો. પણ એવું ભેગું જ ન થાય, કેમ કે એક સ્કૂલમાં બે પાળેમાં ઘણું બધું ભણાઈ લેવાનું, ઘણા બધું કમાઈ લેવાનું હોય. સ્કૂલોની સંખ્યા ઓછી, એમાં કોમ્પિટિશન ફૂલ હોય. એવું જોયું ક્યારે સ્કૂલ ખાલી પડી રહી કે ક્લાસ ખાલી પડ્યા રહી? સ્કૂલ તમ તમારે બનાવો, ખાલી તો એમાં તેજી જ છે એવું છે. હાલો મમ્મી, મમ્મી રેડી કરીને વયા ગયા કંઈક પાછા બહાર. સાંજની ભાજી છે, ભાખરી છે. ભાજી તો ખાલી એક ચમચી અડવા પૂરતી જ ખાઈશ, અથાણાની જેમ ખાઈશ, બાકી ચા દૂધ. શું થયું? હજી તો હું જમવા બેસતો હતો. શું થયું?
લાભુ દાદા ઓલી કીધું તો ન કઈ જાય રોડે.
રોડ વચ્ચે બેઠી છે,
બીમાર હશે કાંઈ, જીવડા હાટું બેઠી હોય.
બોલો રોડ વચ્ચે બેઠી, દાદાએ કીધું જા તોય ન ગઈ. નીચે જોઈને હાલજે, ખબર નહીં બેઠી છે. રોડે ઉપાડીને કોક મૂકી ગયું. સાચું કોક કોણ હોય ભાઈ? ગણપતિ નું ડેકોરેશન શરૂ થઈ ગયું છે. કોઈ બહારથી જોવે ને એટલે જો ઢાંકી દીધું છે, આખો પડદો લગાવી દીધો, અંદર ડેકોરેશન શરૂ છે. તે જોયું અંદર? નહીં, કોઈ નથી જોયું. જો આની અંદર મસ્ત ગણપતિ બાપા બેસવાના છે. સવારથી લોકો મહેનત કરે છે, સાંજ પડી જશે. આ છે ને તમને એમ લાગતું હશે કે ગ્રે કપડું, ભાઈ ગ્રે કપડું નથી, વ્હાઈટ કપડું અમે લાવ્યા, એમાં કલર કર્યો અને ગ્રે આ બનાવ્યું, એ વસ્તુ છે આ. ચાલો હું જમવા જાઉં છું, કેમ કે બપોરનો સમય થઈ ગયો છે. અય અંદર કોઈ જતા નહીં, દર્શન બંધ છે હજી. આજ છે ને હું સપના કપડા જીન્સ લઈ આવ્યા, બે જીન્સ લીધા. ઓલું આગળ એક લીધું હતું ને એમાં થોડો પ્રોબ્લેમ હતો, તે રિટર્ન કરી એક નવું લીધું ને સામું બીજું એક લીધું. મમ્મીએ બનાવ્યું છે. આ એનું શાક કહેવાય પરવરનું શાક, રોટલી, ફ્રૂટ છે.
પરવર.
અને આ બધું હા, આ સારું કર્યું.
મસાલો.
અમારે છે ને Surat માં અત્યારે રોડ ઉપર કાજુ બદામ બહુ મળે, તો એમાં ક્વોલિટી ફેર જ હોય ને. અમે બ્રાન્ડેડ ખાવી ને તો મજા આવે. જો આ વસ્તુ બ્રાન્ડેડ કાજુ બદામ, આમાં બધા આમ દબાવો ને તો ઓઇલ સામું દેખાય. ઓલા બધા પછી તપી તપીને જ ઓઇલ ઉડી ગયા હોય. સાબુ આવી ગયા અને મારા માટે ખારી સિંગ. મારે ખારી સિંગ મને છે ને હમણાં 5-6 વાગે ને એટલે બહુ ભૂખ લાગે ને એ જો હું ખાઈ લઉં તો સાંજે નથી ખાતો, તો એવું થાય. એટલે હવે ખારી સિંગ હોય ને તો થોડુંક ખાઈ લેવાય. બાકી
ખાઈ લેવાય. આ ડબલું ભર દઉં, લઈ જજે.
ડબલો,
તો કેમ આમ નમ રાખે?
હા કઈ નહીં.
ઘરાઈ જાય, ઘરાઈ જાય
હા
ના ના, ડબ્બુ નાનું રખે,
વરસાદની.
હા, તો એમ કરજો, ડબલું ભરી દેજો.
પેક રે, ઘરે ન જાય.
ને હમણાં
બીજું કે ગણપતિની આરતી, આરતી નહીં પ્રસાદી, હા આરતી અમારી છે, પ્રસાદી આવી ગઈ છે. આ શું કહેવાય મમ્મી લાવ્યા ઈ?
હા, ગણપતિની પ્રસાદી છે.
હા, અને આ ઢેફલી નામ
એ તો હું એની દુકાન વાળા નહીં ખબર.
એ તો મને નથી આવડતું. એને ખબર હોય એટલે
તમે બે ન્યા પપ્પા દુકાનની બહાર હતા, તમે રામદેવમાં ગયા હશો અને પપ્પા તમને કઈ કહેતા હતા અંદર આવતી જ નહીં, બહાર ઊભી રહેજે, એવું કઈ થયું હતું?
કેમ
આમાં મને હાથ કર્યો હતો.
સબસ્ક્રાઈબરે કીધું.
હે?
હે
મેં કીધું હાલ આ લેવી છે.
આ લાઈ એમ બગડતી હતી તે હજી તો હું જાતા રે
આગળ હતી ને તે બહાર ઊભી. મેં કીધું હાલ આ જોવી છે, આ ગમશે એમ.
ભરતી હતી.
અચ્છા, મને ખબર તો પડી જાય હવે.
તને કોણ કીધું?
તમે ગમે ને માર્કેટમાં જાઓ, બહાર તો બધા ઓળખતા જ હોય ને. તો ન્યૂઝ મળી ગયા, ત્યાં ગયા તા, લ્યો તે આ ત્યાંથી આ લીધું એમ ને, બે થઈ જાય એટલે
હા, 80 નામ છે, 80 થઈ જાય ને.
હા,
થઈ જ જાય એટલી તો સંખ્યા. પછી ત્યાં એમાં એવું થાય અમારે શેરીમાં આમ આરતીઓમાં તો પછી મહિલાઓ જ હોય અને બાળકો હોય, જેન્ટ્સ કોઈ ન આવે, કેમ કે સવારે તો બહુ સૂતા જ હોય બધા અને સાંજે ન આવે. વહેલી થઈ જાય ને સાંજે આરતી 6-1 વાગે થાય સાંજે, તો 6 વાગે તો પછી કોઈ જેન્ટ્સ હોય જ નહીં, કેમ કે બધાને છૂટવાનો સમય 7, 8, 9 વાગ્યાનો હોય.
6 વાગે થાય. સાંજે 6 વાગે.
સાંજે 6 વાગે ને, પણ આમ જેન્ટ્સને છૂટવાનો સમય જોબથી કે ધંધેથી આવવાનો 7, 8, 9 વાગે બધા આવતા હોય એ સમય, તો 6 વાગ્યા વહેલા કહેવાય. તો અહીંયા આરતી અમારે પતી જાય અને એ રેડી કે બધા બૈરાઓ તો ફ્રી થઈ જાય 6 વાગે આરતી કરીને બધા છૂટા થઈ જાય. આરતી પતે પછી થોડીક વાર વારે રહીને વાતો કરતા હોય એવું. કેવી વાતો કરતા હોય એ હું તમને ઓફિસે જઈને બતાવું.
હવે નામ પૂછ કોકને આવડતું હોય. નામ શું કે લખ્યું હોય છે
નામ તો કાજુ કતરી જ છે, લખેલું છે કાજુ કતરી. હવે તો આ પ્રસાદી છે ખવાય નહીં, જો કે આને જ ખાય કે મમ્મી આની અંદર તો બીજું છે,
તો એમ થોડીક આવે એમાં.
નહીં, એ તો
જોવો આ તો બહારથી જ તે દેખાવડું છે, અંદર કે કાગળિયા ડૂચા છે.
બીજું શું હોય? ના ના, એ તો એનો બિલ છે.
ના ના,
અરે હા હા, તમે જોવો તો.
એવું છે, ફરતી છે.
હા,
હા
એ બોલું નાખ્યું હોય એ. હા છે હો,
હા, ફરતી ગોઠવી છે ને વચ્ચે ઓલી.
તો પછી એ પ્રમાણે પીસ છે ને, બાકી ઘટ છે.
હા,
આ જો અંદર કાગળિયા છે અંદર, જો
કાગળ છે
એટલે બગડે ને એટલે એને આઈડિયા સારો મેરે. આમ ગોળ રહે ને હરખું એટલે.
બગડે તો ઠીક. હા જો અહીંયા દેખાય કાગળિયો.
હવે આ ફોઇલમાં હવા વહી.
જાય તો હાવ બગડી જાય.
જો આ કાગળિયા દેખાણા.
આ એ રેડી નંગ છે લખેલા છે ને, પીસ લખ્યા છે એમાં.
ઓકે, પીસ જ લખ્યા છે ને, તો વાંધો નહીં, તો રેડી લ્યો. જો આ છોકરી છે ને અહીંયા આજ બધા ચાંદલા કરી દીધા. આ ડબ્બી લઈને આવી હતી.
તે કરી જ દઉં ને, કોઈ ચાંદલા જ નહોતા કરતા.
કરે દરરોજ કરી દેવાનું, બધાને
આમ જો એટલે જ જો ડબ્બી હાથમાં જ રાખું. જનકભાઈ કરી દીધો ને પછી મેં કીધું હાલો તમને કરી દઉં.
દરરોજ કરી દેવાનું.
પછી મેં બધા વારા લગાવ્યા હતા, હાલો જેટલા હતા બધા પાસે ચાંદલા કરાવ્યા. કેમ અનેરી માટે બનાવે છે? એટલે ઈ કપડું લીધું હતું,
બનાવવું પડશે ને. નહીં, પપ્પા લાવ્યા હતા.
એટલે ઈ કપડું લાવ્યા હતા. બતાય તો જો રિવીલ કરી દઉં છું.
ક્યાં છે લાડુ?
મશીનમાં બેઠી લાડુ ને લાડુ ને કપડા જો.
એવું બનાવ્યું હે,
હા છે ને, તૈયાર લીધે એવું લાગે ને.
મસ્ત છે જો.
મસ્ત છે, રેડીમેડ લાગે છે, એવું એવું લાગે જ નહીં.
આ મારા સસરા છે ને એમ્બ્રોઇડરી મશીન છે ને, આ તો એ મશીનમાં બનાવેલું છે.
હજી બનાવી જોઈએ.
આ પ્રિન્ટ નથી, વર્ક છે. જો તમને બતાવું ધ્યાનથી, કદાચ જો આમ હવે દેખાઈ જાય.
બહુ મસ્ત છે.
ક્યાં છે અનેરી?
અને ઉપર
ઉપર છે.
હા એવા જો તમારા
હાલો
હાલો ચાલો, અને રીંગ લઈ લા.
સાસુ નીચે આવે છે. તમારા સાસુ આવે જ છે નીચે.
અનેરી લઈને આવે છે.
ના ના, અને
ના ના, અને રીંગ હાલો ઉપર છે.
હાલો હાલો ઉપર આપણે અનેરી પાસે.
પૂતી છે. જાગો જાગો.
જાગો ગ્રાહક જાગો.
હાલો બાર હાલો.
એ વિચારે છે હું થાય છે મારા રે.
શું થઈ? જાગો ગ્રાહક જાગો, હવે મહેમાન આવ્યા.
હજી એને બહાર તેડવાનું ને પછી એને અહીંયા હુવડાવવાની, એટલે આમ આળસમાં વળશે.
હાલો હાલો હાલો, આળસ મળે.
એ હાલો કરો એવું કાર્યવાહી.
કાર્યવાહી કરવાની છે તારી. એ એ પપ્પા આવ્યા? એ આ આઈકો નહીં, આઈકો નહીં, આઈકો નહીં, મીઠું
એ
એ હાય.
હાય હાય કે તો
જો હવે છે ને માસૂમ છે એ કહે કે શરીર બાયુ પંચાયત કેમ કરે એમ, એકબીજાની કાપતી હોય ને એવું ઘણી આમ કરતી હોય. કેમ કરે બાયુ?
જો શેરીન ડોશી છે ને પંચાયત એવી કરે. આ નૈના બેનની છોકરી છે ને હાવ એટલે હાવ કેવી છે કોને ખબર.
મોટે જ બોલ, થોડુંક મોટેથી બોલ.
આખો દી દુકાને જાય, સાંજે આવે, મોડી મોડી આવે, કોણ જાણે દુકાને જાતી હશે ને. શેરીન ડોશી આપડી એવી પંચાયત કરે. આપણે થોડા કે બીજે જતા, આપણે દુકાને જ જઈ છે ને. હાસુ કેજો, આપણે દુકાને જ જઈને તો શેરીન ડોશી એમ કે નૈના બેનની છોકરી એટલે નૈના બેનની છોકરી છે. હવે નીચે વાળા એવું કરે ક્યારેક ક્યારેક કહી દે એવું.
પછી
પછી અમારા મકાન માલિક ના ભાઈ છે ને કે નો કોઈ મારે કોઈને ખબર જ નહીં પડવા દઉં હું કઈ.
તને માર છે બધા તો.
એટલે ઈ એમ કે તાર શેઠ ને કે છે ઉપાડ દે. એટલે હું એમ કહું તો તમે આવવા માંડો મારે કામે તો જ ઉપાડ દે ને મારા શેઠ, કે અમે કઈ ઉપાડ હાટું થોડા જઈ. એટલે નિશાવાળા એમ કે હા પણ આને તો કઈ કહેવાતું જ નથી, એવું કરે. અમારે શેરીને ડોશી જ એવું.
એને હજી હરખું કીધું નહીં, બહુ મસ્ત એક્શન કરીને બધું બોલે, પણ અત્યારે ખબર નહીં કેમ બોલતી નથી.
બસ અમથા.
મારથી શરમાશો?
ના ના તમારા જ નો શરમાવ.
તો કેમ બોલી નહીં હરખું? હું ઘણી વાર વિડીયો જો ને એટલું સરસ બોલતી હોય ને, વાત પૂછો.
તોય હજી એ બોલે બહુ સારું, પણ એ કેવું કે તમે 50% જ જોવો છો, હજી 100% તો અહીંયા રૂબરૂ જયારે તમે સાડી લેવા આવો ને ત્યારે એને કહેવાનું, એટલે અલગ અલગ વસ્તુ બોલે કે.
કા લાડુ? હા, લાડુ આવશે, તને મજા આવશે મારે.
લાડુ ને એના મજા આવે.
એટલે તું મોટી થઈ જા થોડીક પછી, હજી તું થોડીક સમજતી નથી મને. કા લાડુ?
અત્યારે છે ને અમારે અહીંથી રિટર્ન નો એવો પ્લાન છે કે ગણપતિ જોવા જવાનું છે.
હા, આપણે ગણપતિ જોવા જતા. તારે આવું જ લાડુ? હાલ ને.
એમ આઘા નહીં જ આવી, અહીંયા નજીકમાં અમારે મહાવીર ચોક છે ને, ત્યાં સ્ટોલ લાગેલા છે, તેમાં બહારથી એક મૂર્તિ મને બહુ મસ્ત દેખાય છે.
એ અવની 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 તાર ફોટો કોને લાગે?
તે કેમ શોરૂમે મૂકવાના છે ગણપતિ?
ના ના, એમ ગણપતિમાં એવું થાય કે તમે એક વર્ષ મૂકો ને 5 વર્ષ સુધી મૂકવા પડે, પછી એમાં પૂજા વિધિ બધું સરખું કાયદેસર કરાવવું પડે, તો એ ટાઈમ લાગી જાય.
તો
અને પ્લસ પૂજા વિધિ કરાવવાની પ્લસ એટલો બધો ટાઈમ નથી
આમ જો લાડુ, લાડુ,
લાડુ
અમારી પાસે રહેતો. ત્યાં આગળ ફોટો પાડે છે કે ના પાડે છે, મારે સામું જો કેમ ના પાડે છે.
આમ જો, આમ
એટલે મેં તો ઘરે મૂકવી તો થાય, અહીંયા નહીં તો ઘરે બાજુમાં જ મૂકે છે, એક મકાન મૂકીને તરત બાજુમાં, એટલે ન્યાય ન ભેગું થાય, એટલે ગણપતિ એટલે નથી મૂકતા.
મોકલી દીધો. ક્યાં લાડુ? એ લાડુ આવું છે, જવું છે અવની દીદી પાસે જવું છે, જા જા. આમ જો હવે અવની પાસે ગઈ છે લાડુ. કા લાડુ, તારે આવું શોપે હતા? હાલ.
હજી ઉઠી જ છે ને તો ગાડી મેળમાં નથી એવું છે ને.
કેમ ગાડી પાક?
ઉઠે ને ત્યારે તો બહુ સારી રમે, પછી દેન ફટકે.
શાંત હોય અત્યારે.
હે લાડુ, હે કેમ એવું કરશો તું?
અત્યારે એટલી શાંત હોય,
કેમ એવું કરશો? તને નથી ગમતું રમવું બધાય પાસે?
એને શેરીને પંચાયત કરવી.
હજી વાર તો એ પંચાયત કરશે, પણ મારી જેવડી થાય ને થોડીક તઈ ખબર પડશે ને તઈ કરશે. કા લાડુ કરીશ ને? હા કે ને?
સીસીટીવી હોય જ તે, તમે જાતા હો એટલે શેરી નાકે આ તે બધી એને ખબર હોય.
નજર તો હોય જ તે.
હવે મને જોતા એમ લાગે છે સારી સારી મૂર્તિ તો હવે વેચાઈ ગઈ એવું લાગે, લાગે ને, કેમ કે કન્ટિન્યુ ફૂલ ટ્રાફિક રહી, ડિમાન્ડ વાળી જગ્યા.
જો આ ગણપતિ જો, બાકી અસલ શંકર ભગવાન ના જ પુત્ર ને, કારણ કે વેશય શંકર ભગવાન નો જ કરેલો છે.
લાડવા ઉપર બેઠા છે લોકો, સિંહાસન ઉપર બેસે,
અને એમાંય લાડવા ઉપર એની પાસે એક ઉંદરડો, એક અહીંયા પગ પાસે ઉંદરડો, એનું વાહન
સરસ છે. આ મોર ઉપર છે, આ મોર ઉપર છે. જય ગણપતિ બાપા.
chintan khokhar.
વાહ ભાઈ વાહ, ઓળખી ગયા ઓળખી ગયા.
જો તમને જ્યાં જાઓ ને તમારા સબસ્ક્રાઈબર મળી ગયા.
જો આ કમળ ઉપર બિરાજમાન છે. મોટા ને સારા ગણપતિ તો જો અહીંયા બહાર છે.
હાલો પાડી લઈ, કાલ કઈ નહીં, સીધું મૂકવા જ થાય. ગણપતિ બાપા મોરિયા.
આમ જો, આમ સૌથી સૌથી ક્યુટ ગણપતિ કયા?
જો આવડા સુતા નહીં.
આ કોણ લઈ જશે? બહુ મસ્ત ક્યુટ છે એકદમ, આમ મસ્ત હુતા છે. જો આ મહાવીર ચોક, આ ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલ ત્યાં અમારા શેરીમાં આવે ચોક. અહીંયા તમને હજી એક છેલ્લા ગણપતિ બતાવી દઉં.
આયા
જો આ જે છે ને રામની સાથે ગણપતિ છે ને, યુનિક જોડી.
બાકી સામે બધા ગણપતિ, જો છોકરાઓ માટે સ્પેશિયલ ગણપતિ ગાડી ઉપર બેઠા છે. છોકરીઓને તરત ધ્યાનમાં આવી જાય. સૌથી સારા ને
અને જો અમુક ગણપતિ આમ મોર ઉપર, લાડવા ઉપર એમ, પણ આ ગણપતિ તો સીધા ગાડી ઉપર જ આવ્યા. આપણે
બહુ આ વર્ષે ગણપતિઓ બહુ મસ્ત મસ્ત, બહુ મસ્ત છે.
તો કેરમ આમ જો ગણપતિ કેરમ રમે.
જો વાહ ભાઈ વાહ, બહુ બહુ મસ્ત ગણપતિ.
જો તમે કેરમ રમતા ગણપતિ.
ચાલો, આ એક હજી એક ફોર વ્હીલ છે, જો ચલાવે છે.
અમે ગયા વર્ષે આવા મોટા ગણપતિ લીધા હતા ઓરિજિનલ માટીના.
સિમ્પલ ગણપતિઓમાં સિમ્પલ તો ન કહેવાય, એકદમ યુનિક વસ્તુમાં જો આ બધા ગણપતિ.
બધા છે ને માટીના જો
હા ને, આ બધા, અને કેટલો મસ્ત વર્ક કરેલો આમ બારીકાઈથી. અસલી અમે લેટ છે, બાકી સારા સારા ગણપતિ અહીંથી બધા વેચાઈ ગયા, બધા બધું ખાલી છે. બહુ ઘણા લેટ છે, હવે જે વહી જાય બધા આગળ લઈ ગયા એવું છે. બાકી બહુ લેટ છે, તો હજી આજ સાંજે કઈ નહીં વધે, બધા ગણપતિ વેચાઈ જશે. તું પેલા ઈ કે અહીંથી ગયો હતી, તું શું બોલીને ગયો અહીંથી?
હું
મને શું કહીને ગયો?
કાંઈ નહીં.
ઓકાતની વાત કરીને કઈક કે
તો પેલા આન જેવો લઈ જાઉં.
ભાઈ એને જેવું લઈ દે. હાલ ભાઈ, તાર ચશ્મા એને લઈ દે. બોલ બીજું.
એવો ચશ્માનો.
તો એને તે શું લીધું ભાઈ?
ગેમ્બો.
ગેમ બોલ લઈ દે હાલ, ઈ તો સિમ્પલ છે. હાલ બીજું કે તે વાત શું કરી હતી કે હું વાત કરી હતી?
આનો કયો?
ગયું એ શાંતિથી ઊભો હતો અને મસ્ત એની સાયકલ લઈને આવ્યો અને વાત ફોર્ચ્યુનરની કે એને મારે નથી કેવું, તું પેલા મને કે તે શું કીધું મને?
તો આને કયો? તો આને કયો? તો આને કયો?
આ તારી સાયકલ તું લઈને આવ્યો, લાલ કલરની સાયકલ હતી, આ નહોતી.
તો આ છે ને હમણાં એક છોકરી આવી ને એને આવો દાંત કાઢતો હતો. આ દાંત.
સાંજ પડી ગઈ છે અને જો દર્શન બંધ કરી દીધા છે. અંદર ડેકોરેશન થઈ
નક્કી કમ્પ્લીટ જ હોય, નક્કી કમ્પ્લીટ જ હોય.
ઉદઘાટન કોના છે?
આપણે કરવી.
અરે વાહ,
વાહ,
આ ચકલીઓ, આ ચકલીયા મોઢું
આ કપડું લઈ આવ્યા?
આ ચકલીયા મોઢું નીચે રાખ્યું.
હા
હા, બહુ મસ્ત કર્યું હો ભાઈ.
બહુ મસ્ત બન્યું હોય.
હે, તમને આમ કેમેરામાં અંદાજ નહીં આવે પણ જોરદાર છોકરાઓ મહેનત કરી છે બધાએ. વાવ, સૌથી હારા મારું
અત્યાર સુધીનું સૌથી હિટ કોણ છે ડિઝાઇન બાય?
અમે ખુદ.
વાહ ભાઈ.
જો હજી એક સજેસ્ટ કરું, જો જે આ વ્હાઈટ જે મૂક્યું છે ને એની અંદર છે ને અમુકમાં ઓમ ને સ્વસ્તિક ને પગલી ને એ બધું વચ્ચે વચ્ચે મૂકી દો, બહુ મસ્ત લાગશે.
જો ભૂમિ. હા, અને chintan khokhar vlog.
ચિંતન ખોખર ને આયર બે હાથ દેવાનું છે.
અને હજી છે ને ઓલી કેવું વ્હાઈટ કલરની ને આછા પિંક કલરની ખબર ઓલી પટ્ટી અંદર ઓલી વેલું આવે છે.
બહુ બહુ મસ્ત વસ્તુ કરી છે. વાવ, બોક્સ આપો તો.
હા, એ વેલું
હા, જો સરસ, બહુ મસ્ત. છોકરાઓ ગઈકાલ સાંજના મહેનત કરે છે.
આ ગ્રે કાપડ નાખી
ગઈકાલે બનાવ્યું, આજ આખો દિવસ સવારથી સાંજ સુધી હું વચ્ચે વચ્ચે આટો મારવા આવતો હતો. બહુ મસ્ત. આજે કપડું છે ને ભાઈ, ગ્રે તૈયાર નથી લેવા, વ્હાઈટ લેવા, એને ડાઈન કર્યું અને પછી કર્યું. હા,
વ્હાઈટ કપડા વાળા તો ઘરના છે, વ્હાઈટ કપડા વાળા તો ઘરના.
મહેનત કરી છે એમ.
પછી આ થર્મોકોલમાં કર્યું, આ કપડું આ ક્યાં કર્યું છે?
હા, એવી સીટ મળે? ક્યાં મળે?
અહીંયા બધી સ્ટેશનરી મળે.
સ્ટેશનરીમાં.
હા, સ્ટેશનરીમાં.
છોકરાઓ ગમ્યું? તારા ઘરે કેવું છે?
હાલો બતાવો.
ને હાલો ન્યા જ આવી. હાલો
અને લેસ મુક વ્હાઈટ.
શું છે ગાઈસ? પર્વત ઉપર જો ચકલી છે કેટલી બધી.
આમ ચકલી જો નીચે બધી. કાકા દાંડી લઈ જો ને.
તાર પણ ઢોલી ને બટા ઢોલ લઈ દઉં. અરે બે ઢોલ, વાહ વાહ વાહ.
આ કોઈ દી ગળા પહેરતા નહીં હો.
કેમ
રૂપના રોટ હમણાં મને જોઈતા.
દુસડા ચોઈટા?
હા.
આપણા ઘરે ટોટલ 3 ઢોલ થઈ ગયા હવે. એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા.
કામ.
બતાવો. હાલ અહીંયા, હાલ હાલ નજીક હાલ, પપ્પા નજીક હાલ.
હું
જોડીઓ જો મમ્મી વગાડે.
આમાં દાંડી ફિક્સ હોય, બીજી દાંડી નો હાલે.
આ દાંડી લઈ જો ને. આ દાંડી.
હાલ બટા લઈ દો, હાલ હાલ મારે હાલ.
મારો દીકરો. દાંડી મળે? ખાલી દાંડી મળે?
હે ખાલી મળે ને, ખાલી દાંડી મળે, ખાલી ઢોલ મળે, ખાલી રિંગ મળે.
ખાલી દાંડી મળે? જાઓ લઈ આવો, જાઓ જાઓ.
હાલો હાલો પગે લાગો.
કોના કોનો લ્યો ખાઓ બસ.
હાલો બે દાંડી લઈ દો હવે.
ઢોલની દાંડી જો.
ઢોલની દાંડી આપો બે. કેવો કલર?
ગમે યાર છે મને તો
ગમે નહીં, આમ શેરીમાં યુનિક હોવો જોઈએ, તાર દાંડી કોઈ યાર બદલાય નહીં. એક કામ કર, પેરોટ લઈ લે, કેમ કે તું લઈ લે ને પછી પતી જાહે. લઈ લે, તાર જેવું કોઈ નહીં લે શકે.
પેરો.
હા બે લઈ લે, છે ને યુનિક. ભાઈ આવનારા 7 થી 10 દિવસમાં આ દાંડી મેં જ લઈ લીધી છે અને સૌથી વધુ હેરાન હું જ થવાનો છું. હું થાય હેરાન અને શેરીના બીજા સભ્યો થાય.
વિરાટો વિરાટો.
વાહ ભાઈ વાહ, આવી રીતના વાંચવાનું તારે તો જ તને આવડશે, બધું શીખી જઈશ. આ વાંચી બતાય,
એ મોટો છે એમનો નો.
મોટા નો જ આવડે. લે ઓય તૂટી જાય ઢોલ. આ હોય ને, આ આપણી તારી બાજુ રાખવાનું હોય, હાથ બાજુ હોય. ઊંધી દાંડી પકડી છે, આ હોય ને, આ એ આમ હોય, એ હાથ પાસે.
કેટલા ને આવી દાંડી? કેટલા ને આવી? 10 રૂપિયાની.
આમે.
હા એવું કરે છે. હે
ફ્રેન્ડ સેન્ડલ પહેરાવે.
ફ્રેન્ડ એન્ડ સેન્ડલ પહેરાવે. જાહો જલાલ હે હેતાંશ ને
ઉપર આવે ને ક્યાં બુમા બુ નીચે હેતાંશ હેતાંશ.
સેજ વારે નીચે નો હાલે. તમે નોટિસ કરતા હશો હેતાંશ ને બ્લોગમાં ઓછો આવે મારા બ્લોગમાં, કેમ કે આખો દિવસ નીચે જ રમતો હોય, નીચે જ રમતો હોય. પેલા રમતા નો શીખો, પેલા ઘરે રહેતો, હમણાં રમતા શીખો છે ને, હવે ઉપર આવવા નામ જ નથી, તો આખો દિવસ નીચે.
રમવા શીખ્યો તો ઉપર આવવાનું.
જો હવે આ ઢોલ શરૂ કર્યા છે, શેરીમાં બે છોકરાએ લીધા છે ઢોલ. આવતીકાલે હોય 100 છોકરાના હાથમાં ઢોલ હશે, 100% કાલે 100 ઢોલ હશે એમ.
54 જણા છે, બધા બાળકો પાસે છે ઢોલ. ભાઈ, જે જે બાળકો દૂધ ના પીતા ને દૂધ પીતા થઈ જાવ. જો ભાભી દૂધ પીવે છે ને, ઘણા છોકરાઓ એમ કહેતા હોય દૂધ ન પીવાય, ન પીવાય. ભાઈ, શરીરમાં જેટલા આપણે વિટામિનની જરૂર હોય ને એ બધું દૂધમાંથી મળી જાય. આપણે રહ્યા હિન્દુ, હે આ ગીર ગાયનું દૂધ, તમારા ઘરે જે દૂધ આવતું ને એ દૂધ છોકરાઓ પી લેવાનું દવા સમજીને, શરીરમાં એ જ તાકાત આપે.
ગીર ગાયનું, ગીર ગાયનું.
પછી આપણે કેવું કે હિન્દુ રહ્યા કે નહીં એટલે આપણે નોનવેજ ને એવું ના ખાતા હોય, એટલે એ લોકો બાકી બધાને કેવું હોય, માંસ મંટી માંસ ને એવું ખાય ને એમાંથી એને બધું એનું મળી જતું હોય પ્રોટીન. એટલે આપણે હિન્દુ છે તો દૂધ પીવાનું.
જો મારો દૂધનો સચોટ ઉપાય કહું તમને કે મને છે ને એટલા પગ કળતા, એટલા પગ કળતા, આમ સાંજે સુવા જાઉં ને તો મને એમ થાય કે મારે અહીંયા ઘૂંટણેથી પગને કાપી નાખો, એટલી પગની પિંડી કળતી મને.
હવે હરખું થઈ ગયું ને?
સવાર સાંજ બે ટાઈમ હું દૂધ મળીને પીવાથી પછીના મને હમણાં એટલા દિવસ, આ 15 દિવસના મને ચોડા પગ નથી કર્યા. અને આમ આમ મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે, હાલવાનું મન થાય ને ઓલું થાંજ થાય ને તે મને એટલી પિંડી કરતી.
તો ઢોલ લઈ જાય કોક રમવા હાટું અને
એને શેલા રાખેલા
મૂકવા કોક આવે. ક્યાં મૂકીને વહી ગયો ઈ? રમે છે? સરસ.
એણે તને શું કીધું? મૂકીએ એમ. આ ઈ નહોતી હતા વખાણ કરતો, ડાયમ ડાયો છોકરો હોય ને તો આ
હા, શેરીમાં ડાયમ ડાયો છોકરો હોય ને તો ઈ એમ હેતા એના વખાણ કરતો હતો.
મેં પેલો વેલો જોયો, રેવા આવ્યા મહિનો થઈ ગયો છે.
જમવા બેઠા ને તઈ મેં ગઈકાલે સાંજે નહીં, આજે જ મેં એને પૂછ્યું હતું, મેં કીધું ભાઈ તું કોણ છો એમ. ત્યાં ગણપતિનું ડેકોરેશન કરતા હતા ને ત્યાં એ ઊભો હતો, તે મને એણે જ પરિચય ન આપ્યો, ઓલા બીજા લોકોએ આપ્યો કે અહીંયા રહી છે એમ. પછી મને ખબર પડી.
મને એના એ મહિના દીધા રેવા આવ્યા છે, પણ મને ખબર નથી કે એનો છોકરો. પણ હમણાં તો આપણે સિઝનમાં પડ્યા તો હમણાં કાલ ઉરુષા ભાભીને ફોન આવ્યો ને તો ઉરુષા ભાભી કહેતા એ ગેલી તું તો પણ એ કે હાવ ગઈ કે કસોડી નીચે નથી આવતી કે સાંજે સત્સંગ હોય ત્યારે ને પણ 9:30 9:45 સત્સંગ ચાલુ કરે, હું અહીંયા 8, 8:30 આવું, આવીને રસોઈ બનાવીને ખાવીને એવું કરું કે 10 વાગી જાય. પછી એમ થાય કાંઈ જવું નથી, હવે ઘડી કે હેતાંશને લેવી, હોમવર્ક ને બધું કરવી, એવું બધું હેલા કરતું હોય.
એટલે ટૂંકમાં મેન વાત એ હતી, છોકરાઓ દૂધ પીજો, મમ્મી કહેતા હોય, મમ્મી પપ્પા કહેતા હોય, એ સાચા ને હારા માટે કહેતા હોય. ભાઈ જો 2 થી 2 મિનિટનું કામ છે, આમ તો એક જ મિનિટ ઘટ ઘટાવી જવાનું યાર. દૂધ કોને ન ભાવે એમ, ઘણા કે દૂધ ન ભાવતો, ઘણા છોકરાઓને.
મને પાછું છે ને દૂધ બે રીતે ખવાય હતા ને પીવાય હોતન.
હા, એમ ખાઈને પીવાનું હોય.
મને ખાઈને મને ન ભાવે, ખાવા હારે મને ન ભાવે દૂધ.
અચ્છા, ઈ એમે હોય એક.
શાક ભાખરી હારે જે છાશ પીવે ની જગ્યાએ દૂધ પીવે, મને એમ દૂધ ન ભાવે.
હા,
એ દૂધ પીવે તો બહુ નરવું કે, પણ મને ભાખરી રોટલા ન, મને ખાલી થેપલા ને પૂરી હારે જ દૂધ ભાવે, બાકી રોટલા ભાખરી હારે મને દૂધ. અને દૂધ મને ઠંડુય ન ભાવે.
મીડિયમ હોવું જોઈએ મારા જેમ.
નહીં, મીડિયમ નહીં, મને આમ ફૂંક મારીને પીવું ને મને ગરમ ગરમ દૂધ જ ભાવે. મને ઠરી ગયેલું દૂધ ન ભાવે, ફ્રીજનું દૂધ ન ભાવે મને.
મને જ ગરમ નો ભાવે. ઓકે, તો એક એક
ઠરી ગયું જે ચા દૂધ પીતા હોય ને એને ઠરેલા ને ટેવ હોય.
હા, દૂધ જો હું શું કહું, એક બીજી એક વસ્તુ કહું.
ચા દૂધ અને આપણને કઈ ચા દૂધ ફાવે નહીં.
આયુર્વેદામાં એવું કે, આયુર્વેદામાં શું કે ખબર, ખાવાની જે વસ્તુ છે, હાર્ડ આઈટમ છે, એ તમે પીવો એટલે એને એટલું ખાવ ચાવો, એટલું ચાવો કે પીવાનું તમને છેલ્લે પીવાનું વધવું જોઈએ. અને પીવાની આઈટમ છે એ ખાઓ,
એટલે આમ જો દૂધને, આમ જો દૂધને ફૂંક મારી.
એ ખાઓ. એ કે એ દૂધ જે શું કહેવાય, લિક્વિડ ફોર્મમાં જે વસ્તુ છે, પાણી પીવો તો એક હારે ન પી જાઓ, આમ ચાવી ચાવીને મસ્ત પીવો પાણી, કે ચાવીને ખાઓ, પાણી પીવો. અને જે ખાવાનું છે હાર્ડ આઈટમ એ પીવો તમે એમ ત્યાં સુધીનું એને ચાવો. પણ જો કે હું મારથી પર્સનલી એવું નથી થતું, પણ જ્યારે થાય ત્યારે હું ટ્રાય કરું છું. પછી એમ થાય કે તમે જ ન, મેં તમને એકવાર પાણી પીતા ગયા ક્યાં?
ચલો હવે તો અમે નીકળું, કેન્દ્રમાં જવાનું છે, પણ તમારે થોડોક વિડીયોની વાતો કરવામાં રહી ગઈ ને એમાં થોડુંક 15 મિનિટનું લેટ થઈ ગયું, એટલે પ્રવચન ચાલુ થઈ ગયું છે, એટલે હું જાઉં.
હા, કેન્દ્રમાં જવાનું છે ને. હાલો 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 ફટાફટ ચાલો. અત્યારે કેન્દ્રમાંથી છૂટી ગયા અને હવે બધા ગણપતિ જોવા માટે નીકળે છે. જો કે મોડું થઈ ગયું છે પણ માહોલ હજી બનેલો છે. જો આ યોગી ચોક છે અને સામે જો રસ્તો જ બંધ કરી દીધો છે પોલીસ વાળાએ. જોરો શોરોમાં ગણપતિનું આગમન થાય છે.
સબસ્ક્રાઈબર મળી ગયા.
સબસ્ક્રાઈબર મળી ગયા બાજુમાં છે ગણપતિ ગયા હતા.
હા, ગણપતિ લેવા ગયા હતા.
વાહ વાહ, જો
આ નાની છે, પેલા મૂર્તિ મોટી લઈ આવ્યો.
વાહ વાહ, ઓકે. ગણપતિ બાપા મોરિયા. જોવા નીકળ્યા ગણપતિ પણ ઠંડુ પીવાઈ ગયું. હાલો હવે જઈએ. મેં છે ને મારા સસરાના ઘરના ગણપતિ બે વાર જોયા, હવે આ ત્રીજી વાર તમને હું બતાવવા માટે સ્પેશિયલ જાય.
તમે કેમ બે વાર જોયા?
એમ આજ બે વાર જોયા.
એ મંચુરિયન ખાવું.
ક્યાં અનેરી ક્યાં ગઈ? અનેરી
એન મામા ચક્કર ભરાવા લઈ ગયા. ફટાકડા ફૂટાતા ક્રેટના તો આમ ધક્કા છૂટી ગયા.
ગણપતિ આવ્યા તે ઢોલ વગેરે બહુ રોઈ છે, ટુ વ્હીલર લઈને આટો મરાવા લઈ ગયા છે.
પણ અમારે ઉપર એટલો અવાજ આવે, ખાલી દીવા લાટી એટલે ઉપર નથી રેવાતું.
હા
અત્યારથી ચણિયા ચોળી બનાવશે, નવરાત્રી શું થશે?
હા, ચણિયા ચોળી બનાવે એનું કરશું હું બટા.
ક્યાં જવું છે?
હાલો જાવું છે એક સમય આ દુનિયામાં બધાને વહી જવાનું છે. હાલો મારા સસરાના ઘરે ફટાકડા ફૂટે ની અહીંથી દેખાય. ભાઈ આમંત્રણ તો ઘણી જગ્યાએ આવતા હોય, પણ એકવાર અમે આમંત્રણ આપ્યું હતું ને બીજાના ઘરે જમવા માટે વયા ગયા અને એણે આમંત્રણ અમને આપ્યું નહોતું. એટલે સીધી વાત છે ને, જેણે આમંત્રણ આપ્યું હશે એ વાટ જોઈને બેઠા હશે અને અમે આમંત્રણ વગર ગયા અને શું થયું આખો ફૂલ ડિટેલમાં એક વ્લોગ શૂટ કર્યો છે, બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈએ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.